બનાસ કાંઠા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં ફરજ બજાવતા બંને કર્મચારીઓના વિદાય સમારંભ કાર્યક્રમ. કાંકરેજ તાલુકાના ઉણ ગામમાં આવેલ બનાસકાંઠા જિલ્લા મધ્ય સહકારી બેંકમાં ફરજ બજાવતા વાઘેલા ગણપતસિંહ રતનસિંહ, કેશિયર, બનાસ બેંક, પટેલ દજાભાઈ ધુડાભાઈ જુનિયર ઇન્સ તરીકે ફરજ બજાવતા હતા. જેઓની વય નિવૃત્તિ દરમિયાન બનાસકાંઠા ભાજપ મહામંત્રી વાઘેલા જેણુભા, ચૌધરી રાજુભાઈ, ચૌધરી ભરતભાઈ, બનાસ બેંક રાધનપુર પૂર્વ કર્મચારી વિનુભા વાઘેલા, કાંતુભા વડાના મહેમાન અધ્યક્ષસ્થાને વિદાય સમારંભ યોજાયો. નિવૃત્ત કર્મચારીના વિદાય સમારંભમાં ઉણ ગામના મધ્ય સહકારી બનાસ બેંકના કર્મચારીઓ તેમજ ઉણ સહકારી મંડળી મંત્રી યોગેન્દ્રસિંહ વાઘેલા, ગોપાલક મંડળી મંત્રી દેસાઈ દર્શનકુમાર, ટેબી સેવા સહકારી મંડળી મંત્રી જોશી ભીખાભાઈ તેમજ માજી તાલુકા ડેલિગેટ વનરાજસિંહ, નિવૃત્ત કર્મચારી પેથાભાઈ દેસાઈ અને સામાજિક આગેવાનો તેમજ ગામજનો, આજુબાજુ ગામોમાંથી પધારેલ દૂધ મંડળીઓના મંત્રીઓ, ચેરમેનો, સરપંચો, ગામજનો પધારીને બંને કર્મચારીઓને સાફો બનાવીને, હાથમાં શ્રીફળ આપીને, શાલ ઓઢાડીને, ફૂલહાર કરીને મોમેન્ટો આપવામાં આવી હતી અને દેવ દરબાર જાગીરમઠ પૂજ્ય 1008 મહંત બળદેવગીરી બાપાના ફોટા પ્રતિમાઓ આપીને બંને કર્મચારીઓને વિદાય આપવામાં આવી. તેમજ સહકારી બનાસ બેંકમાં હાજર થયેલ જોશી અશ્વિનકુમાર કેશિયર સાહેબને શાલ ઉઢાડીને, ફૂલહાર પહેરાવીને સન્માન કરવામાં આવ્યું. આ વિદાય સમારંભ કાર્યક્રમ અંતર્ગત બંને કર્મચારીઓ દ્વારા તમામ લોકોને ભૂલચૂક દરમિયાન માફી માંગીને આભાર વ્યક્ત કર્યો.
મંત્રીઓ, ચેરમેનનો અહીંયા ખૂબ ખૂબ આભાર. અને અમારા લોહી પ્રમાણે કદાચ વધારે ઊંચું બોલાઈ ગયું છે તો માફ કરજો, કારણ કે સ્વભાવિક પ્રમાણે છે, બધા ઊંચું ઊંચું બોલી ગયા છે, ક્ષમા કરજો, બરાબર? બીજું તો શું? અને કોઈ કામકાજ અમારે જોગું છે તો કરે છે.
પહેલાં તો બધા ઉપસ્થિત રહીએ, ખૂબ ખૂબ મારો આભાર, પહેલાં આધાર જાય બધા. અને 6 મહિના 7 મહિના રહ્યા, એમાં તમે ખૂબ પ્રેમ આલ્યો છે, મને મળ્યા અહીંયા અને ખૂબ સારું લાગ્યું. અને આજ અમારું સન્માન કર્યું, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને 7 મહિનામાં કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરો.
જગન્નાથજી મહારાજ. આજે સેવા આપી રહેલા અમારા જ ગામના મારા ભાઈ શ્રી ગણપતસિંહ વાઘેલા અને દજાભાઈ સિનિયર ઇન્સ્પેક્ટરના વય નિવૃત્તિ પ્રસંગે ઉપસ્થિત આપણા વડીલ હીરાબા, બેંકના મેનેજર નીતિનભાઈ, અમારા વડીલ વિનુભા વાઘેલા, આજુબાજુની મંડળીમાંથી પધારેલા સૌ મંત્રીઓ અને ગામના યુવાનો.
ગણપતસિંહે છેલ્લા 3એક વર્ષથી અહીંયા ઊન શાખામાં સેવા આપી છે. એમનાથી કંઈ ભૂલચૂક થઈ હોય, સ્વભાવ પ્રમાણે કોઈને ઊંચા અવાજે કંઈ બોલાઈ ગયું હોય, પણ તેમનો સ્વભાવ નિર્મળ છે, તેઓ મનના ભોળા છે. આપે એમને ખૂબ પ્રેમ આપ્યો છે, એ બદલ હું મારા ગામ વતી આપ ઊણ ગામના સમસ્ત ગ્રામજનોનો આભાર વ્યક્ત કરું છું. ગણપતસિંહ અને દજાભાઈનું.